ઘણીવાર લોકો એમ કહેતા હોય કે અમે ભગવાનની માળા કરવા બેસીએ ત્યારે અમારું મન એ માળામાં લાગતું નથી. અમે ભગવાનનું ભજન કરવા માટે બેસીએ ત્યારે જ અમારું મન બહુ ચંચળ થઈ જાય છે, તો અમે શું કરીએ? આ શિવકથા કહે છે કે ભગવાનનું નામ છે ને એને આધાર બનાવી લો. ઉદાહરણ તરીકે આપણે અહીંયાથી હરિદ્વાર જવું હોય, હરિદ્વારની ટ્રેનમાં આપણે બેસી જઈએ અને બે ત્રણ કલાક થાય પછી આપણને કંટાળો આવે, આપણને ગમે નહીં, તો એનો અર્થ શું છે? કંટાળો ભલે આવે પણ એ ગાડી તો આપણને હરિદ્વાર પહોંચાડશે જ. એવી રીતે ભગવાનના નામના આધારે જો આપણે બેસીએ, ભગવાનના નામના આધારે રહીએ, તો એ ભગવાનનું નામ એક દિવસ ભગવાનના ધામમાં પહોંચાડશે. આ ભગવાનના નામનો પ્રભાવ છે.